વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપી શકે છે રાજીનામું. ધારાસભ્ય પદેથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપી શકે છે રાજીનામું. વાઘોડિયા બેઠક પર તેઓ અપક્ષ તરીકે જીત્યા હતા અને રાજીનામા બાદ ભાજપમાં પણ જોડાઈ શકે છે તેવી માહિતી મળી રહી છે. આજે ફાર્મ હાઉસમાં ટેકેદારો સાથે તેમણે બેઠક કરી હતી. ટેકેદારોને વિશ્વાસમાં લીધા બાદ આ નિર્ણય કર્યો છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉત્તરાયણ બાદ આપી શકે છે રાજીનામું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. ત્યારે કોંગ્રેસના નેતા અમિત નાયક અમારી સાથે જોડાઈ ગયા છે પોતાની પ્રતિક્રિયા આપવા માટે. અમિતભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ક્યાંક ચૂંટણી નજીક આવી રહી છે, તેમાં અપક્ષ હોય કે પછી કોંગ્રેસ હોય કે આપના ધારાસભ્યો હોય તે ભાજપના સંપર્કમાં આવતા હોય છે, ત્યારે હવે ધર્મેન્દ્રસિંહ ઝાલા રાજીનામું આપી શકે છે, આપની શું પ્રતિક્રિયા?
ચોક્કસ, જે ગુજરાતમાં બહુ ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, છેલ્લા 25-25 વર્ષથી એમનું શાસન છે, પણ આજ પણ ઘણા એવા વિસ્તારો છે, શહેરો છે, એવી સીટો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતવા માટે સક્ષમ નથી. એ ક્યાંક ને ક્યાંક જે વિકાસ મોડલની વાત થઈ રહી છે, મોદી લહેરની વાત થઈ છે, એ બધી લહેરોને મોડલ જે ખોખલા સાબિત થયા છે, એવી સીટો પર ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી પહેલા સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને ઈડી હોય, સીબીઆઈ, જેટલી સરકારી તંત્ર છે, મશીનરી છે, એનો દુરુપયોગ કરીને ક્યાંક ને ક્યાંક લોકશાહી રીતે જે દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે એને પ્રભાવિત કરવાનું કામ કરી રહી છે. અને આ રીતે વ્યક્તિગત એટેક કરીને સરકારી તંત્રનો અને સરકારી જે સંસ્થાઓ છે એનો દુરુપયોગ કરીને ડરની રાજનીતિ કરી રહી છે.
જી
કારણ કે હજુ હમણાં જ એક વર્ષ પહેલા ચૂંટણીઓ પતી છે અને અપક્ષ તરીકે જેણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાયા હોય, એક વર્ષમાં તો એવી શું મજબૂરી છે ભારતીય જનતા પાર્ટીની?
જી બિલકુલ
તમારી જોડે પૂર્ણ બહુમતી છે, ગુજરાતમાં તમારું વિકાસ મોડલ તમે આખા દેશમાં રજૂ કરો છો, તમારી એવી કઈ મજબૂરી છે કે તમારે અપક્ષ તરીકે ચૂંટાયેલા ધારાસભ્યોને પણ તોડવા પડે છે?
બિલકુલ બિલકુલ. આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.